નમસ્કાર દર્શકો, પ્રથમ News ચેનલમાં આપનું સ્વાગત છે. રજૂ છે આજના સૌથી મોટા અને તાજા breaking news. ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચારો સાથે.
ભારતમાલા પ્રોજેક્ટમાં રાજનેતા અને જમીન દલાલોને જલસા, ખેડૂતોને ઠેગો બતાવી અને વળતરમાં કર્યો ભેદભાવ. સુપ્રીમ કોર્ટે શિક્ષકો માટે એક મહત્વનો ચુકાદો આપ્યો. ટેટ ફરજિયાત કરાતા દેશભરમાં વિરોધ નોંધાયો. શિક્ષકોએ સરકાર પાસે સંશોધનની કરી માંગ. 25 કરોડની વસ્તીવાળા ઉત્તર પ્રદેશમાં રણજીની ચાર ટીમ, સીએમ યોગીની બીસીસીઆઈ પાસે કરવામાં આવી મોટી માંગ. ટેરિફ ટેન્શન વચ્ચે અમેરિકાના ખાસ મિત્ર ઇઝરાયલ સાથે મોટી ડીલ કરી શકે છે ભારત, ટ્રમ્પને લાગશે મોટો ઝટકો. અશોક સ્તંભ તોડવા મામલે કાશ્મીરમાં વિવાદ વધ્યો, 25થી વધુની કરવામાં આવી અટકાયત. માઉન્ટ આબુમાં ભૂસ્ખલન થયું, રસ્તો ધસી પડતા ભારે વાહનો પર લગાવવામાં આવ્યા પ્રતિબંધ. ઉપરાષ્ટ્રપતિની ચૂંટણીમાં નવા જૂનીના એંધાણ, એનડીએ નેતાએ કહ્યું કે વિપક્ષના અનેક સાંસદો છે સંપર્કમાં. સમુદ્રમાં કેબલ કાપી નાખવામાં આવતા એશિયામાં અનેક જગ્યાએ ઇન્ટરનેટ ઠપ, હુતીઓ પર લગાવ્યા મોટા ગંભીર આરોપ. ઉત્તર ભારતમાં પૂરનો પ્રકોપ, પંજાબ અને હિમાચલ પ્રદેશની સમીક્ષા કરશે પ્રધાનમંત્રી modi. અત્યારના અત્યાચારના સહન નહીં કરીએ, ડોનાલ્ડ ટ્રમ્પની મુશ્કેલી વધી, અમેરિકન્સે લોકો માર્ગો પર ઉતર્યા. ઉજ્જૈનની શિપ્રા નદીમાં પોલીસની ગાડી ખાબકી, પીઆઈનું મોત, બે અન્ય પોલીસ કર્મચારીની શોધખોળ હજી સુધી છે ચાલુ. ક્રિકેટ ફેન્સ માટે ગુડ ન્યૂઝ આવ્યા. india એ માટે વિરાટ કોહલી અને રોહિત શર્મા પણ રમે તેવી અટકળો સેવાઈ રહી છે. ગેરકાયદે પ્રવાસીઓની ઓળખ કરી ડિપોર્ટ કરવા સરકારે નવી એજન્સી બનાવી, નોટિફિકેશન કરાયું જાહેર. જો ગેરકાયદે દેશમાં ઘૂસણખોરી કરી તો ડિપોર્ટ કરીશું. યુએસ બાદ હવે બ્રિટનનું ઇમિગ્રન્ટ્સ પણ કડક વલણ. મલિકને આપેલી ક્લીન ચીટ સામે સમીર વાનખેડેની બહેને વિરોધ અરજી દાખલ કરી. દિલ્હીમાં આરએસએસનો શતાબ્દી સમારોહ, સંઘના નેતૃત્વના અભિગમમાં આવેલા બદલાવના સ્પષ્ટ સંકેત. ગુજરાત વિધાનસભાના ચોમાસુ સત્ર બાદ દાદાના મંત્રીમંડળમાંથી અમુક મંત્રીને છુટ્ટી થવાની સંભાવના. ગોધરા નજીક રેલવે ટ્રક તે ધોવાઈ જતા મોટી દુર્ઘટના ટળી. કલાકો સુધી ટ્રેન મોડી પડતા મુસાફરો થઈ ગયા હેરાન. આ મારી લાસ્ટ વોર્નિંગ છે, ટ્રમ્પે હમાસ સામે રાખી શરત, નવો યુદ્ધ વિરામ પ્રસ્તાવ રજૂ કર્યો. દર્દીઓને મળશે મોટી રાહત. કેન્દ્ર સરકારે 42 દવાની રિટેલ કિંમત ફિક્સ કરી, હવે બેફામ ભાવ નહીં વસૂલી શકાય.
આ હતા આજના મુખ્ય breaking news. વધુ સમાચારો અને અપડેટ્સ માટે જોતા રહો તમારા ન્યૂઝ ચેનલ. અમને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને બેલ આઇકન દબાવો, જેથી તમને નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. ફરી મળીશું નવા સમાચારો સાથે. શુભકામનાઓ.